હેલો, Jay mataji, જય શ્રી કૃષ્ણ, jay dwarkadhish, હર હર Mahadev. હું છું તમારા જુગલું. તો ભાઈ, આજે જેના લીધે હું આટલો આગળ વધ્યો છું, એટલે આમ તો જો કે ગરીબોના ભગવાન કહેવાય, ગરીબોના મસીહા કહેવાય અને મારા માટે મારા ગુરુ કહેવાય એવા શ્રી નીતિનભાઈ જાની એટલે કે khajurbhai અત્યારે હમણાં 2 દિવસથી વિવાદ ચાલી રહ્યો છે, તેની ઉપર આક્ષેપો કરી રહ્યા છે. એટલે હવે તે સાચું છે કે ખોટું તે મને નથી ખબર, શું સાચું છે, શું ખોટું છે તે મને ખબર નથી. પણ હું એટલું કહું છું કે હું khajurbhai લીધે અત્યારે આટલો આગળ વધ્યો છું, એટલે હું અને મારી આખી ટીમ khajurbhai સાથે જ છે. khajurbhai મૂંઝાવાની જરૂર કે જરૂર છે નહીં. હું એટલે કે જુગલુભાઈ પોતે, મારી આખી ટીમ તમારી સાથે છે, તમારા સપોર્ટમાં છે. અને આ કુંડલામાં જેટલા પણ યુટ્યુબરો છે બધા તમારી સપોર્ટમાં છે, તમારી સાથે છે. તો બસ ક્યાં પાછા પડતા નહીં, હિંમત રાખજો. ચાલો, Jay mataji. અને વિડીયો બને ત્યાં સુધી શેર કરજો. અને જેટલા પણ કીર્તિબેન પટેલ જે બોલી રહ્યા છે તે શું સાચું છે શું ખોટું છે તમને જે ખ્યાલ નથી, પણ એટલી ખબર છે કે અત્યારે જે khajurbhai કહી રહ્યા છે તે ખૂબ સારી વાત છે, ખૂબ સારું કહેવાય. તો બસ Jay mataji. બસ આ વિડીયો બનેલો શેર કરજો. અને બસ અમે khajurbhaiના સપોર્ટમાં છીએ, સપોર્ટમાં હતા અને હંમેશા સપોર્ટમાં રહેવાના છીએ. પણ સપોર્ટ કરતા રહેજો khajurbhaiને અને વિડીયો બને ત્યાં સુધી શેર કરજો. ચાલો, Jay mataji, જય શ્રી કૃષ્ણ, jay dwarkadhish, હર હર Mahadev. અને ગાઈસ, અત્યારે જે મેં તમને કીધું એ કોઈના દબાણમાં અહીં કીધું નથી, કોઈ મને કેવડાવ્યું નથી, કોઈ એમાં પૈસા નથી આપ્યા, કાંઈ પણ. હું મારા મરજીથી વિડીયો બનાવું છું, કારણ કે હું khajurbhaiને મારા ગુરુ માનું છું. khajurbhai અત્યારે ખૂબ સારું કામ કરી રહ્યા છે, તે ગરીબોના ઘર અને અન્ય સેવા કરી રહ્યા છે, એટલે હું તેના તરફથી મારા તરફથી બોલી રહ્યો છું. એટલે khajurbhai મને નથી કીધું આ વિડીયો બનાવવાનું, હું મારી જાતથી વિડીયો બનાવું છું અને મારી ઈચ્છા થાય એવો વિડીયો બનાવીશ. એટલે પ્લીઝ કોઈ પણ એવા આક્ષેપો કરતા નહીં કે ભાઈ khajurbhai જુગલુભાઈને કીધું એટલે વિડીયો બનાવ. પણ નહીં, હું khajurbhai મને ઓળખતા નથી, હું એને ઓળખું છું, પણ મારે કોન્ટેક્ટ કાંઈ છે નહીં, એટલે હું મારી મરજીથી વિડીયો બનાવું છું. એટલે કોઈ પણ મહેરબાની કરીને social media એવું જાહેર કરવું નહીં કે khajurbhai જુગલુભાઈને વિડીયો બનાવવાનું કીધું, બરાબર છે? બધા ચકડા છૂટી, હું મારી જાતે વિડીયો બનાવું છું. khajurbhai મને ઓળખતા નથી, પણ હું khajurbhaiને ઓળખું છું અને તેના સપોર્ટમાં છું અને રહેવાનું છું અમે. એટલે પ્લીઝ બને ત્યાં સુધી હરેક લોકોને વિનંતી છે કે કોઈ એવી અફવા ન ફેલાવે કે મને કોઈ પૈસા દીધા છે કે મને કોઈ ખરીદી લીધો છે, બરોબર છે? એટલે મેં જાત મહેનતથી વિડીયો બનાવું છું અને વિડીયો બનાવતો રહીશ. khajurbhaiના હારે સપોર્ટમાં છું. Jay mataji, જય શ્રી કૃષ્ણ. બને ત્યાં સુધી વિડીયો શેર કરજો. તમે પણ કમેન્ટ કરજો કે તમે કોના સપોર્ટમાં છો, khajurbhaiના કે કીર્તિબેન પટેલના? તમે કોના સપોર્ટમાં મને કમેન્ટ કરજો. વિડીયો બને ત્યાં સુધી શેર કરજો. જેમ અને હું વિનંતી કરું છું તમને, બને ત્યાં સુધી તમે khajurbhaiના સપોર્ટમાં જ રહેજો, ઠીક છે? ચાલો, Jay mataji. khajurbhai સપોર્ટ. ચાલો, Jay mataji, જય શ્રી કૃષ્ણ, jay dwarkadhish, હર હર Mahadev.